થયું એક્સિડન્ટ. થોડા દિવસ પહેલાં જ ભારતીય જનતા પાર્ટીમાંથી આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા, ત્યારે ગઈકાલે છોટાઉદેપુરમાં બાઇક અને કાર વચ્ચે દુર્ઘટના સર્જાઈ અને રાજેશ રાઠવાની જે કાર છે ખાડામાં પડી. નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હું શૈલેષ ભીલ, તમે જોઈ રહ્યા છો E K channel. મિત્રો, વિડીયોને અંત સુધી જોજો અને આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઇક કરી નાખજો. હા જી મિત્રો, અત્યારે માનવામાં આવે તો છોટાઉદેપુર જિલ્લાના કારોબારી એટલે કે ભારતીય જનતા પાર્ટીના કારોબારી હતા, પરંતુ થોડાક જ દિવસ પહેલાં ચૈતરભાઈ વસાવા સાહેબ સાથે જોડાઈ ગયા હતા. ત્યારે ગઈકાલે લગભગ સવારના પાંચ વાગ્યાના ગાળામાં સામેથી બાઇક આવી રહી હતી અને રાજેશભાઈ રાઠવા પોતાની ગાડીમાં જઈ રહ્યા હતા. રાજેશભાઈ રાઠવા એક યુવા નેતા તરીકે જાણીતા છે. ત્યાં લગભગ પાંચ વાગ્યાના ગાળામાં પોતાની કારમાં જઈ રહ્યા હતા, ત્યારે સામેથી બાઇક આવી રહી હતી. એ બાઇક બાઇકવાળાને બચાવવા માટે રાજેશ રાઠવાએ કાર કારને કાબૂમાં લીધી, એટલે કે કારને સાઈડમાં લઈ જવાની કોશિશ કરી, પરંતુ છેવટે જે કાર છે એ કાબૂમાં ના આવતા નીચે ખાડામાં પડી હતી અને ઘટના સર્જાઈ હતી. જ્યાં મિત્રો મિત્રો વાત કરવામાં આવે તો રાજેશભાઈ રાઠવાને સામાન્ય ઈજા થઈ હતી, પરંતુ એમની કારને ખૂબ જ એટલે ખૂબ જ નુકસાન થયું હોવાના સમાચાર આપણને મળી રહ્યા છે. આ ગઈકાલે લગભગ પાંચ વાગ્યાના ગાળામાં આ ઘટના બનેલી હોવાના સમાચાર આપણને મળી રહ્યા છે. જી હા મિત્રો મિત્રો વાત કરવામાં આવે તો રાજેશભાઈ રાઠવા આમ આદમી પાર્ટીમાં જોડાયા છે અને યુવા નેતા તરીકે જાણીતા છે. ત્યારે ગઈકાલે એની સાથે એક અકસ્માત થયો. અકસ્માતની અંદર ગાડીને ખૂબ નુકસાન થયું હોવાના સમાચાર જે મળેલા છે અને રાજેશભાઈ રાઠવાને ફક્ત ને ફક્ત સામાન્ય ઈજા થઈ હોવાના સમાચાર આપણને મળી રહ્યા છે. ખરેખર મિત્રો, આ ભગવાનની કૃપાથી રાજેશભાઈ રાઠવાને કંઈ પણ ખરચ ના આવ્યો. જ્યાં મિત્રો, આ ઘટના વિશે તમારે શું કહેવું છે જરૂર comment કરીને બતાવજો. આજની વિડીયોની બસ આટલું જ. જય હિન્દ, વંદે માતરમ.